દ્વારા અસામાજિક તત્વને લઈ થતી હેરાનગતિને મામલે પ્રાંત અધિકારીને 29 જાન્યુઆરી 2024એ લેખિત રજૂઆત કરાઈ હતી. 29 જાન્યુઆરી 2024એ કરેલી લેખિત ફરિયાદ બાદ પણ પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા વીએચપીએ ફરિયાદ કરી હતી. VHPના જિલ્લા પ્રમુખ સતુભા ધાંધલે પ્રશાસન પર નબળી કામગીરી સહિત ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. નબળી કામગીરી સહિત બોટાદ શહેરની મુખ્ય માર્કેટમાં હેરાનગતિના આક્ષેપ લગાવ્યા હતા. બોટાદ શહેરની મુખ્ય માર્કેટમાં હેરાનગતિ ઉપરાંત વિધર્મીઓ બહેન દીકરીઓને હેરાન કરતા હોવાનો આક્ષેપ કર્યા હતા. શહેરના શાક માર્કેટ જ્યોતિગ્રામ સર્કલમાં અસામાજિક તત્વ બહેન દીકરીઓને હેરાન કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. તો હિન્દુ પર 6થી 12 મહિના સુધી 10 જેટલી એફઆઈઆર કરવામાં પણ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. તદુપરાંત નાગલપર દરવાજામાં મુખ્ય શાક માર્કેટમાં દુકાનો આગળ લારી મૂકી વેપારીઓ દાદાગીરી કરતા હોવાનું અને ગેરકાયદેસર રીતે માંસ મટન વેચાણ કરતા સામેની કામગીરી ન થતી હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. સામસામે સમગ્ર મામલે વીએચપીએ બોટાદ પ્રાંત અધિકારીને આવેદન આપી કાર્યવાહીની માંગ કરી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનપત્ર અન્વયે એમણે જે જે રજૂઆતો કરેલી છે એ રજૂઆતો પૈકી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા અમને જણાવેલ છે. આ બાબતની અરજી અમે ધ્યાને લીધી છે, ગંભીરતાથી લીધી છે અને આ અરજી બાબતે કાર્યવાહી કરવા માટે અમે પોલીસ વિભાગ તરફ પણ મોકલી આપેલી છે. વધુમાં જે નોનવેજની લારીઓ અને મટનનો વ્યાપાર, આ બાબતની જે પણ રજૂઆતો અમને મળેલી છે, આ બાબતે નગરપાલિકા દ્વારા તપાસ કરાવી અને આ બાબતે આગામી સમયમાં અમે કાર્યવાહી હાથ ધરીશું. આ નંબર વગરની રિક્ષાઓ, વાહનો, આ બાબતની પણ અંદર રજૂઆત કરવામાં આવેલી છે. આ બાબતે માનનીય જિલ્લા એસપી સાહેબ તરફ અમે આ અરજી કાર્યવાહી અર્થે પણ મોકલી આપેલી છે.
અમે અગાઉ 29 તારીખે પ્રાંત સાહેબને એક અરજી કરેલ હતી કે બોટાદમાં કાયદો વ્યવસ્થા, પ્રશાસનની કામગીરી નબળી પડતી હોય એવું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને લાગી રહ્યું છે, કારણ કે માર્કેટમાં અસામાજિક તત્વો, વિધર્મીઓ દ્વારા ખુલ્લેઆમ હુમલા કરવામાં આવે છે. વેપારી આજે બજારમાંથી નીકળતો થઈ ગયો છે. હિન્દુ સમાજ ઉપર વારંવાર શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? 6-12 મહિનામાં ઓછામાં ઓછી 10 એફઆરઆર થઈ છે, જે હિન્દુ સમાજ માટે સામૂહિક વિધર્મીઓ દ્વારા હુમલા કરવામાં આવે છે. આજે બેન દીકરી સલામત નથી માર્કેટમાં. બેન દીકરી નીકળે તો દ્વિભાષી શબ્દોમાં બોલવામાં આવે છે, જે આપણે અહીંયા હું મીડિયા સમક્ષ બોલી ન શકું એવી ભાષા. વટાણા હોય, રીંગ હોય, એનો હાથમાં રાખી અને એની ઉપર ઘા કરવામાં આવે છે.
તો આવું આપણે ક્યાં લગીને ચલાવી લઈશું? જો આના માટે અવાજ ઉઠાવવામાં નહીં આવે તો આપણે કાયર ગણાવીએ એવું મને લાગી રહ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આજ મીડિયા સમક્ષ ખુલ્લું આવી અને અમે પ્રાંત સાહેબને અરજી કરેલી હતી, એનો અમને જવાબ ન મળતા પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા, તો અમે ઓનલાઈન કેન્દ્ર સરકારમાં અરજી કરી છે. આગામી દિવસોમાં જો આનો કાંઈ ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. એમ છતાં પણ જો આમાં કાંઈ ઉકેલ નહીં આવે તો અમે બોટાદ બંધનું એલાન કરવાની અમારી ફરજ પડશે અને આ હવે સાખી લેવામાં નહીં આવે. હિન્દુ સમાજ જાગૃત થઈ ગયો છે. અત્યારે બોટાદની પરિસ્થિતિ રણીધણી વગરની થઈ ગઈ છે. હું એમ માનું છું કે અત્યારે સરમુખત્યાર સ્થાયી અધિકારી શાસન હોય ને, મને એવું લાગી રહ્યું છે, ન મારે કહેવું પડે છતાં કહેવું પડે છે કે લોકોના પ્રશ્નોને જો જિલ્લા અધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદના રજૂઆત કરતો હોઉં, 18 વરણ હિન્દુ સમાજ અમારી સાથે છે, છતાં અમારી વાત સાંભળવામાં નથી આવતી, તો નાના માણસનું શું થતું હશે એ આપ સહજ જાણી શકો છો. અને હું તો એમ કહું છું કે રેલવે સ્ટેશન, શાક માર્કેટ, નાગલપર દરવાજા, જ્યોતિગ્રામ સર્કલ, પાળિયાદ રોડ, જ્યાં અસામાજિક તત્વો બેફામ બોટાદમાં જે વહીવટ થઈ રહ્યા છે એ બધા લોકોની સમક્ષ છે અને લોકો બોલી નથી શકતા. અત્યારે કાયદો ને વ્યવસ્થામાં તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર હોય એવું મને લાગી રહ્યું છે. અને એક જ અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે ઉચ્ચ કક્ષાએથી આની તપાસ થવી જોઈએ અને જે આમાં ખરેખર જે ગુનેગાર છે એને સજા થવી જોઈએ અને આવું બીજી વાર કોઈને ન થાય એ માટે અમારા પ્રયત્નો છે. હવે કાયદો ને વ્યવસ્થામાં તો કડક અધિકારી અથવા ઉપરથી સૂચના મળે કે જે હપ્તાખોરી ચાલે છે એ દૂષણ ડામવું પડે, બરોબર. અધિકારી સારા હોય છે પણ નીચેના માણસો કામ ન કરે તો આજ તમે માર્કેટમાં જોઈ શકો છો, વિધર્મીઓ દ્વારા રોડ વચમાં લારીઓ ઊભી રાખવામાં આવે છે, બરોબર. તો એ બધી આપણે લેવડાવવી પડે, પ્રાંત સાહેબને સૂચના આપવી પડે કે ભાઈ નગરપાલિકામાં જે વચમાં નડતા હોય એ કેબિનો છે, લારીઓ છે, જે હોય, આપણે એવું નથી કહેતા કે વિધર્મીઓ, પણ જે આમાં ગુનેગાર હોય એને સજા થવી પડે અને એક ભયમુક્ત વાતાવરણમાં વેપારી ધંધો કરી શકે એવું વાતાવરણ ઊભું થવું પડે. રિક્ષાઓ તમે અહીંયા રેલવે સ્ટેશન જોઈ શકો છો, લગભગ 500થી 1000ની સંખ્યામાં રિક્ષાઓ છે, જેના કોઈ પાસે કાગળિયા નથી. 20-20 હજારમાં, 30-30 હજારમાં રિક્ષાઓ લાવી અને બેફામ રિક્ષાઓ ચલાવે છે. એ તમે જોઈ શકો, એક્સિડન્ટ થયા છે, માણસો મરી ગયેલા છે, એના ઓન પેપર બધા છે. આ કોઈ ખાલી કહેવાની વાત નથી, બરોબર. અને માંસ મટનના હાટડા ખુલ્લેઆમ વેચાય છે જાહેર સ્થળો ઉપર, એમાં એકયની પરમિશન નથી. તો એ પણ આપણે પ્રાંત સાહેબને રજૂઆત કરી છે, નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી છે. તો એનો પણ કાયદેસર હોય એનું ચાલવા દો, બિનકાયદેસર હોય એની માહે કાયદેસરની કાર્યવાહી કરો અને આ રિક્ષાઓ છે એને પૂરી દો.
બોટાદ શાક માર્કેટ વિસ્તારમાં અત્યારે ટ્રાફિકની સમસ્યા ખૂબ અગત્યની છે કે ભાઈ ટ્રાફિક હલ થાય તો આજુબાજુના 52 ગામનું આ બોટાદ શાક માર્કેટ વિસ્તારમાં હટાણું છે, તો ટ્રાફિક મોટા પ્રમાણમાં થાય છે. બધા લોકો ખરીદી કરવા માટે આવે તો મોટા પ્રમાણમાં બહેનો દીકરીઓ શાક માર્કેટની અંદર ખરીદી કરવા માટે આવતી હોય, તો જ્યાં ત્યાં વચ્ચે આડેધડ પાર્કિંગ કરે છે, પછી લારી ઊભી રાખે છે, જેના હિસાબે હાલવા ચાલવામાં ખરીદી કરવા માટે બહેનોને અને દીકરીઓને અડચણરૂપ થાય છે. તો એ ટ્રાફિકની વચ્ચેથી નીકળવું તો બેન દીકરીઓની સલામતી નથી, છેડતી અને તેના દ્વિભાષી શબ્દો દ્વારા તેને અપમાનિત અને ચેનચાળા કરવામાં આવે છે, તો બહેનો દીકરીઓની સલામતી નથી. અને ટ્રાફિકની સમસ્યાના હિસાબે જે વ્યક્તિને 5 મિનિટનું 10 મિનિટનું કામ હોય તો એને આજે 2 કલાક જેટલો સમય થઈ જાય. આ ખરેખર બોટાદના દરેક નાગરિકની સમસ્યા છે, ખાલી વિશ્વ હિન્દુ પરિષદની સમસ્યા નથી. પણ વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળે જે આ મુદ્દો ઉપાડીને જે રજૂઆત કરી છે એ 100% યોગ્ય છે.
શું થવું જોઈએ?
તો જેથી કરીને આ પ્રશ્ન છે એ પ્રશાસનને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે માર્કેટ વિસ્તારમાં અને આજુબાજુના વિસ્તારમાં જે ટ્રાફિક છે તો ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે પ્રશાસન વધારે.
સરહદી બનાસકાંઠા જિલ્લાના થરાદ અને વાવ પંથકમાં લંપી બાદ ખરવા મુવાસાના રોગે પશુપાલકોમાં હાહાકાર મચાવી છે. પંથકમાં ગામે ગામ પશુઓના મોત નિપજતા પશુપાલકોના માથે આફ ફાટ્યા હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. જો કે મોડે મોડ જાગેલું બનાસકાંઠાનું પશુપાલન વિભાગ રસીકરણના દવાઓના સાબિત કરે ત્યારે.